ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં ઊંચું પરિણામ આવતા શિક્ષણ મંત્રીએ સચિવ અધિકારીના કામની સરાહના પણ કરી છે. માર્ચ બે હજાર ચોવીસમાં લેવેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું આજે નવમી મેના રોજ પરિણામ જાહેર થયું છે. તેમાં પરિણામ ઊંચું આવતા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સચિવ અધિકારીના કામની સરાહના કરી હતી. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ડ્રોપ રેશિયો ઘટાડવા માટે પ્રયાસ કરાયો છે. સચિવ અધિકારીએ જહેમત ઉઠાવી, જેના કારણે પરિણામ પ્રાપ્ત થયો છે. સો ટકા પરિણામ લાવનાર તમામ શાળાઓ અને વિદ્યાર્થીઓ તથા વાલીઓને અભિનંદન આપ્યા હતા. તો સાથે કહ્યું હતું કે નવી શિક્ષણ પદ્ધતિ લાગુ કરવામાં ગુજરાત અગ્રેસર છે.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાતમાં નવી શિક્ષા પદ્ધતિ અમલીકરણ થઈ ગઈ છે. પરીક્ષા પદ્ધતિની અંદર સુધારા કરીને સિલેબસની અંદરથી જ એક્ઝામ લેવી એવું માર્ગદર્શન સાથે અમારા ઉચ્ચ અધિકારી, સચિવશ્રી અને તમામ શાળાઓના સંકલન સાથે આજે ગુજરાતમાં ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થયું છે. હું આશા રાખું છું કે આવનારા સમયમાં સોએ સો ટકા પરિણામ પ્રાપ્ત થશે અને ડ્રોપ રેશિયો જે કોલેજ પાસ કરવાનો છે એ ડ્રોપ રેશિયો હંમેશના માટે અમે માઇનસ કરી દઈશું. પૂરેપૂરા બાળક ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરે એ ગુજરાત સરકાર પાંચ વર્ષના રોડમેપથી ચાલી રહી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવેલા ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ ઊંચું આવતા ચારેકોર ખુશી જોવા મળી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.